અરવલ્લી જિલ્લાના ભિલોડાની વેજપુર ગામની દૂધ મંડળીમાં આયુષ્માન આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા આરોગ્ય અધિકારી ભિલોડાના શ્રી ડૉક્ટર વીસી ખરાડીના માર્ગદર્શનથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કિશનગઢના ડૉક્ટર વિશાલ દેવ ડી સાહેબ દ્વારા વેજપુર ગામની દૂધ મંડળીમાં આયુષ્માન આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધારે દર્દીઓએ સારવારનો લાભ લીધો હતો. આ શિબિરમાં ડાયાબિટીસ, બીપી, એચબીની તપાસ કરવામાં અને તેવા દર્દીઓને સારવાર આપવામાં આવી. સીએચઓ વેજપુર રોનકબેન બરંડા, એફએચડબલ્યુ વેજપુર કોમલબેન પરમાર, આશાબહેન તરાર, સવિતાબેન અને પુષ્પાબેન પાંડોર વેજપુર દ્વારા સેવા આપવામાં આવેલ. આ શિબિર ખૂબ જ સફળ રહી. ગામના સેવાભાવી જાગૃત લોકોએ સારી સેવા બજાવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.